દ્વારા સરકાર પર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. ત્યારે કોંગ્રેસે આક્ષેપ કરતા કહ્યું હતું કે મંદિરમાં વિકાસના નામે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ત્યારે આસ્થાને મતનું સાધન ન બનાવવું જોઈએ. સાથે જ શક્તિપીઠોમાં એકત્રીસ જેટલા પૂજારી હોવાથી માતાજીનો સરખો શણગાર પણ થતો નથી. તેમજ અંબાજીમાં માતાજીને ચડાવવામાં આવતો રાજભોગ ફરી એકવાર ચાલુ કરવાની માંગ કરવામાં આવી છે. જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો સ્થાનિકો અને ધર્મગુરુઓની સાથે રાખીને આંદોલન કરવાની પણ તેમણે ચીમકી ઉચ્ચારી હતી.
કહેવાતી હિન્દુવાદી સરકાર મંદિરના નામે રાજનીતિ કરવાની, વિકાસના નામે ભ્રષ્ટાચાર કરવાનો. મંદિરની જ્યારે જ્યારે ચૂંટણી નજીક આવે ત્યારે મંદિરો યાદ આવે, શક્તિપીઠ યાદ આવે અને મંદિરમાં જે રીતે જેના નીતિ નિયમો હોય, આસ્થાના કેન્દ્ર હોય, ધર્મપ્રેમી જનતા બધા માટે એક સ્પષ્ટ વાત હોય છે. આપ સૌ પોતાના ધર્મની અંદર ભગવાનમાં આસ્થા રાખતા હોય છે. આસ્થા એ આપણો વ્યક્તિગત શ્રદ્ધાનો વિષય છે, પણ એના માટે મતનું વેપાર કરવા માટેનું સાધન ન હોઈ શકે. પણ ચૂંટણી નજીક આવતા જે ગઈકાલથી જાહેરાત થઈ, રાજ્યના મુખ્યમંત્રી શ્રી શક્તિપીઠ અંબાજી ખાતે જઈ એકાવન શક્તિપીઠ જે છે એ આ પોતે તેની પ્રદક્ષિણા કરશે, વાત કરશે. પણ મંદિર યાદ કરનાર લોકો મંદિરની અંદરની ધર્મપ્રેમી જનતાની આસ્થાના નીતિ નિયમોનું પાલન થાય તે અંગે કોઈ ચિંતા કરવામાં આવતી નથી.
જે વાત કરી તેને આગળ વધારતા અને સિલસિલાબંધ દરેકે દરેક આરોપોના સાબિતી સાથેના ડોક્યુમેન્ટરી પ્રૂફ સાથે આજે તમારી સમક્ષ Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતીય જનતા પાર્ટી એ લાખો ભક્તોને આસ્થાના કેન્દ્ર સમાન અંબાજી હોય કે બાકીના ધર્મસ્થાનો હોય, એની અંદર જે પ્રમાણે ભક્તોની આસ્થાને ઠેસ પહોંચાડી રહી છે તેની મારે વાત કરવાની છે. સૌપ્રથમ તો એકાવન શક્તિપીઠની પરિક્રમા જે તારીખ બારથી સોળ દરમિયાન થવાની છે, આ પરિક્રમા એકાવન શક્તિપીઠ એટલે કે એકાવન જે અંબે માતાના સ્વરૂપ છે એના મંદિરની પરિક્રમા થવાની છે. આ મંદિરની પરિક્રમા થનાર જે મંદિરની મૂર્તિઓ છે, સ્વાભાવિક રીતે હિન્દુ અને સનાતન ધર્મની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરેલી મૂર્તિઓ જે છે એ મૂર્તિઓ જે છે એ મૂર્તિઓ એ જીવંત ગણાય છે. નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર ચૌદમાં આની ઉદ્ઘાટન કર્યું હતું અને આને ખુલ્લું મૂક્યું હતું એકાવન શક્તિપીઠને. ત્યારબાદ આ મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને આ મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા કર્યા બાદ ધાર્મિક આસ્થા સમાન તેનો રાજભોગ ચાલુ કરવામાં આવ્યો. માતાજીને રાજભોગ ધરાવવામાં આવતો હતો, પરંતુ કોરોના કાળની અંદર એ રાજભોગ ધરાવવાનું બંધ કરવામાં આવ્યું અને એનો કલેક્ટરશ્રીનો લેટર પણ મારી સાથે છે, જેમાં લખવામાં આવ્યું છે કે કોરોનાનો કપડો કાળ વીતી જાય પછી માતાજીને રાજભોગ ધરાવવામાં આવશે. ધર્મપ્રેમી જનતાઓ અને સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ અને એના વડાઓએ કોંગ્રેસ પાર્ટીને રજૂઆત કરી અને અમે આજે મુખ્યમંત્રીશ્રીને લેટર લખેલો છે કે એકાવન શક્તિપીઠના માતાજીને જલ્દીથી રાજભોગનો થાળ ચાલુ કરવામાં આવે.
ભાવનગરના મહુવાના પીઆઈ એમ એ દેસાઈ વિવાદમાં આવ્યા છે, ત્યારે પીઆઈ એમ એ દેસાઈએ પાસાના આરોપી વિજય ગટ્ટીને